દેવ જાગૃત કરવા માટે શું કરવું જોઈએ? માતાજી જાગૃત કરવા હોય તો શું કરવું જોઈએ? કુળદેવી માને જાગૃત કરવા હોય તો શું કરવું જોઈએ? થાય છે ને મિત્રો આવા બધા પ્રશ્નો. આપણા ઘરના દેવ જો જાગૃત ના હોય તો આપણા ઘરમાં દુઃખ હોય છે, અને દેવ જાગૃત હોય પછી તો કહેવું જ છું. તો આપણે દેવ જાગૃત કરવા માટે આપણે આપણા ઘરમાં કઈ રીતે શું કરવું જોઈએ જેનાથી આપણા દેવ આપણા પર રાજી રહે, જાગૃત થાય અને એમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી ગુરુદેવને, માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આપણા ઘરના દેવ જાગૃત કરવા હોય અથવા તો તમે જેને દેવી દેવતાને કે કોઈ પણ શક્તિને તમે માનતા હોય એમને તમારે જાગૃત કરવા છે, એમને પ્રસન્ન કરવા છે, રાજી કરવા છે, તો ટૂંક સમયમાં અને ઓછા સમયમાં તમે ઝડપથી એમને પ્રસન્ન કરવા માગો છો અને એમની કૃપા મેળવવા માગો છો, તો તમારે સૌ પ્રથમ તમારા જીવનમાં જેટલા નિર્ગુણો છે એને ત્યાગ કરવો પડે. એટલે કે તમે જેવો સંગ હશે, તમારો જેવો નેડો હશે, એવા તમારા આચાર વિચાર થશે. જો તમે સારા માણસો જોડે ઉઠક બેઠક રાખશો તો તમારો પ્રભાવ સારો રહેશે. વ્યસનોથી દૂર રહેજો, ખોટા સંગોથી દૂર રહેજો, તો ઓટોમેટિક તમે સુધરી જશો અને સકારાત્મકતા તમારા જીવનમાં આવશે. જ્યારે તમારી રહેણી કહેણી સાચી હશે, તમારા વાણીમાં મીઠાશ હશે, તમારો સ્વભાવ સારો હશે, તમે જે કાર્ય કરવા જશો અને લોકો તમને સામેથી મદદ કરશે, તમારા પહેલાં તો તમારા ઘરના, પરિવારના, કુટુંબના એ તમને જો સપોર્ટ કરતા હોય તો સમજવાનું કે તમારી કુળદેવી જાગૃત છે. જે ઘરમાં, જે પરિવારમાં, જે કુટુંબમાં સંપ હોય, એકતા હોય અને એક જ તાંતણે થઈ અને બધા ભેળા બેસીને માતાજીની સેવા પૂજા કરતા હોય, બધા ભેળા થઈને કોઈ કાર્ય કરતા હોય અને એકતા હોય, સંપ હોય, એ ઘરમાં, એ પરિવારમાં, એ કુટુંબમાં સંપ હોય એટલે કુળદેવીમાં જાગૃત હોય, હોય ને હોય જ.
એટલે ઘરમાં પરિવારમાં તમારે સંપ રાખવાનો છે, એકતા, વ્યસન નથી કરવાનું અને કોઈ એવા પ્રકારના લક્ષણો છોડી દેવાના છે કે જેનાથી આપણા કુળને કલંક લાગે. કોઈ પણ મા બેન દીકરી હોય, ભાઈ હોય, કોઈ પણ વ્યક્તિ હોય તો રહેણી કહેણી શુદ્ધ રાખવાની છે. ત્યારબાદ માતાજીના નિયમો અનુસાર તમે જે કાર્ય કરતા હોય, નિત્ય પૂજાપાઠ કરતા હોય એ કરવાનું છે. અને એમના પૂજાપાઠ કર્યા બાદ તમે યથાશક્તિ કોઈ દાન દક્ષિણા કરતા હશો, ધર્મ કરતા હશો, પુણ્ય કરતા હશો તો એ પણ કરતા રહેજો. હવે વાત કરીએ કે દેવને આપણે જાગૃત કરવું છે. દેવ જાગૃત કરવા માટે નિરંતર ભક્તિ કરવી પડે, અભ્યાસ કરવો પડે. જેમ તમે અભ્યાસ કરો અને પરિણામ મેળવો છો, એવી જ રીતે તમારામાં લક્ષ્ય એક હોવું જોઈએ કે મારે આ માતાજીને જાગૃત કરવા છે અને પ્રસન્ન કરવા છે. જેમ પહેલાંના સતયુગમાં કેટલા બધા ઋષિમુનિઓ, કેટલા બધા સંતો, ભક્તો, વિદ્વાનો તપ કરી કરીને ભગવાનને પ્રાપ્ત કરતા હતા, એવી જ રીતે આપણે પણ એક મન થઈને, એક તન થઈને, એક તાંતણે થઈ Ram નામના મંત્રને, Ram નામના જાપને, રામનું નામ લઈ અને જે તમે દેવ જગાડવા માગતા હોય એનું તમે નામ સ્મરણ રટણ કર્યા કરો. તમારો ધંધો, વેપાર, મજૂરી જે કામ કરતા હોય તો કરો જ, પણ સાથે સાથે તમે મનમાં જેની લાગણી હોય, જે પ્રત્યે દેવ પ્રત્યે લાગણી હોય એનું તમે નામ સ્મરણ કરો. સવારે ઉઠતા, બેઠતા, ચાલતા, આવતા, જતા, સૂતા, તમે ગમે ત્યારે જમવા બેસો ત્યારે, કોઈ કામ કરો ત્યારે, મોબાઈલમાં વાત કરો ત્યારે, કોઈ પણ જગ્યાએ તમે જાઓ અને કોઈ પણ કાર્ય કરો તો એના નામથી શરૂઆત કરો અને મનમાં એ જ દેવનું નામ, એ જ માતાજીનું નામ રટણ થવું જ જોઈએ. જેમ કે Ram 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 Ram. દિવસમાં એક વાર બોલો, બીજા દિવસે બે વાર, ત્રીજા દિવસે ત્રણ વાર, ચોથા દિવસે ચાર વાર, પાંચમા દિવસે પાંચ વાર, એમ કરતાં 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 તમે વધે જ જાઓ. દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, પચાસ હજાર એમ થશે તમારું નામનું સ્મરણ. જે દેવનું તમે નામ સ્મરણ કરતા હોય, જે દેવને જગાડવા માગતા હોય, એમનો નામનો જે તમને નામ આવડતું હોય, જેમ કે bholenath હોય તો ઓમ નમઃ શિવાય, રાધે કૃષ્ણ, જય શ્રી રામ, Ram Ram, જે તમારા દેવને તમે માનતા હોય એ પ્રમાણે તમે નામ રટણ કર્યા કરો. એક દિવસ નહીં, આવું તમે છ મહિના બાર મહિના સુધી કરો અને જુઓ તમારા જીવનમાં અવનવા અવનવા ચમત્કાર થવાનું ન થઈ જાય તો તમે જાણજો કે તમારી ભક્તિમાં કંઈ છે. જેટલી ભક્તિ સાચી હશે, નિસ્વાર્થવાળી હશે, સર્વ જગતનું ભલું કરવાવાળી હશે અને બીજાને મદદ થાય એવી હશે, તો મારો Ram, મારો ભગવાન સો ટકા તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. જે દેવને તમે જગાડવા માગતા હશો એ જાગશે અને તમારી વાણી પર, એટલે કે તમારી જીભા પર આવી અને બેસી તમે જે બોલશો એ કાર્ય થશે, જે ધારશો એ થશે, જેવું કરવા માગો છો એવું થશે. પણ ક્યારે? જ્યારે તમે એ શક્તિને જાગૃત કરીએ છીએ, એની કૃપા મેળવીએ છીએ, ત્યારે તમારે ધૂણવાની, હલવાની, માથું હલાવવાની, પગ હલાવવાની, હાથ હલાવવાની કંઈ જરૂર પડશે નહીં. મોટા મોટા જે દિગ્ગજો નથી કરી શકતા એ તમે ધારો એવું કાર્ય કરી શકશો. પણ તમારામાં ભક્તિ સાચી હોવી જોઈએ, રામનું નામ સાચું હોવું જોઈએ, બીજાને મદદ કરેલી હોવી જોઈએ, જગતના કલ્યાણ માટે ભક્તિ હોવી જોઈએ, તો જ દેવ જાગૃત થાય. સ્વાર્થ માટે કોઈ પણ દેવ જાગૃત થતો નથી. નિસ્વાર્થ માટે ભક્તિ કરો, બીજાનું કલ્યાણ કરવા માટે. કોઈ પણ પ્રકારનું પ્રાણી હોય, મનુષ્ય હોય, ઢોર હોય, ઢાંખર હોય, પણ તમારા દિલમાં દયા હોય. દયા ધર્મનું મૂળ છે. જે આપણો ધર્મ છે એ દયા હોય ને આપણા દિલમાં, તો એ ધર્મનો પાયો છે. એટલે જેના દિલમાં દયા હોય, જેના દિલમાં લાગણી હોય, પ્રેમ હોય, ત્યાં દેવ ઢુકડું હોય છે. કારણ કે બીજા ઉપર જે દયા રાખે છે, પ્રેમ રાખે છે અને સૌનું ભલું કરવાની જેનામાં ભાવના છે, એવા માણસોને દેવ ઝડપથી મળે છે અને ઓછા સમયમાં મળે છે. આ વાત ખાસ યાદ રાખજો. આપણે કહીએ છીએ ને ઘણી વખત કે ભોળાના ભગવાન હોય છે, જેનું કોઈ ના હોય એના ભગવાન હોય છે, કહીએ છીએ ને આપણે. એવી જ રીતે તમે માતાજીના પૂજાપાઠ કર્યા બાદ તમે એમના નામનું રટણ ચાલુ કરી દો, બે મહિના, છ મહિના, આઠ મહિના, બાર મહિના, તમારા જીવનમાં રોજ નવા નવા ચમત્કાર થવાનું ચાલુ થઈ જશે. પણ એ પહેલાં આપણે રહેણી કહેણી સુધારવી પડશે, આપણે સારા કર્મો કરવા પડશે, કોઈને નડવાનું નથી, ખરાબ બોલવાનું નથી, અને આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં સંપ રાખવાનો છે, એકતા, અને આપણા જીવનને ખૂબ જ સકારાત્મક અને સારો વાતાવરણમાં રહી અને આપણે બીજાને પણ સુધારવાની કોશિશ કરશો અને તમે સારા ધર્મના માર્ગે રહેશો તો તમારા બધા સપના પૂરા થશે. જય ગુરુદેવ, જય માતા.